નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપણે ગયા વિડીયોમાં વાત કરી હતી કે હું તમને વાંસ વિશે સંપૂર્ણ માહિતી આપીશ. હા, આજે એ જ કામ કરીએ છીએ આપણે. તો આપણે ગયા વિડીયોમાં જાણતા થયા છીએ કે વાંસને ઘાસની પ્રજાતિમાં લઈ આવ્યા છે, એટલે આપણે ગમે ત્યારે વાવી ગમે ત્યારે કાપી શકીએ છીએ. વાંસ કાપવા માટે હવે કોઈ જાતના લાયસન્સની કે એવી કોઈ જરૂર પડતી નથી, એટલે વાંસ એક સામાન્ય ઘાસની પ્રજાતિમાં આવી ગયો છે. બરાબર? હવે વાત થઈ આ ઘાસની અને વાંસની. હવે ઘણા ખેડૂતોનો એક સવાલ આવેલો કે ભાઈ, વાંસનું ક્યાં વાવેતર કરી શકીએ? તો જવાબ છે ગમે ત્યાં. જ્યાં ઘાસ ઉગે ત્યાં બધે જ વાંસ ઉગે. કોઈ પણ જાતની જમીન હોય, પાણી ઓછું હોય, વધારે હોય, ગમે તે સ્થિતિમાં હોય, બંજર જમીન હોય, ઇવન વાંસ છે એ તમે જોશો તો જંગલમાં પર્વતો ઉપર પણ જોવા મળે છે. એટલે એને કોઈ સ્પેશિયલાઇઝ ખેતી લાયક જમીનની કોઈ જરૂર નથી, ગમે ત્યાં વાવો, વાવશો ઉગશે. બરાબર છે? હવે આપણે વાંસના ફાયદા શું છે? તો વાંસના ફાયદા તો આપણે જાણવા જોઈએ ને. તો મોદી સાહેબે વાત કરી છે કે ભાઈ ખેડૂતોની આવક ડબલ કરવી છે, તો આ એક વસ્તુ છે. વાંસ વાવીએ તો આપણી આવક ઓછામાં ઓછી ડબલ થશે. હા, એટલું નહીં કરવાનું કે આપણી પાસે 5 વીઘા જમીન છે ને પાંચે પાંચ વીઘા વાંસ વાવીએ, અનાજ પણ જોઈશે ને. હા, તો હવે વાંસ આપણે વધુમાં વધુ ત્રીજા ભાગની જમીન ઉપર વાવીએ તો સારું થાય. હવે ખેડૂતોની આવક તો વધારવાની છે, પણ સાથે સાથે એનાથી પર્યાવરણ સુધરવાનું છે. પર્યાવરણ કેવી રીતે સુધરશે? કારણ કે એની અંદર 40% જેટલો વધારે ઓક્સિજન બહાર કાઢવાની શક્તિ છે વાંસના પાંદડામાંથી. એટલે શું થાય કે કાર્બન ડાયોક્સાઇડ બધા ઝાડ કાઢે છે રાતના સમયે, દિવસે કાર્બન ડાયોક્સાઇડ લે છે. વાંસમાં એવું જ છે, પણ વાંસમાં એની જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થયા પછી જે ઓક્સિજન બહાર પાડવાનો હોય એમાં 40% વધારાનો ઓક્સિજન બહાર પાડે છે. સામાન્ય ઝાડ જે બહાર પાડતું હોય એના પ્રમાણમાં વધારે, તો આપણને પર્યાવરણને સુધારો થવાનો છે. તમે નહીં માનો સાહેબ, આનું એક વીઘો વાવેતર કર્યું હોય અને તમે એમાં રોજ 1 કલાક ખાટલો નાખીને સૂવા જાઓ ને, તો તમે માની લેજો કે તમે બીમાર નહીં પડો. તમારે ઓક્સિજનની જરૂર જ નહીં પડે, કારણ કે એમાં પૂરતો ઓક્સિજન છે. અને એટલું બધું ઓક્સિજનના કારણે તમને ખબર જ છે, ઓક્સિજનના કારણે વાતાવરણ ઠંડુ રહે, અને વાતાવરણ ઠંડુ રહે એટલે મજા આવે ને. બસ એ જ છે, ઓક્સિજન મળે, આનંદથી ઊંઘાય. બરાબર ને? મારી વાત સમજાય છે ને? હા, તો આ વસ્તુ થઈ આરામની. હવે જુઓ, આમે એમાંથી આપણે શું શું બનાવી શકીએ. આપણને એમ થાય કે વાંસમાંથી બહુ બહુ તો આપણે છાબડી છે, ટોપલા છે, ચટ્ટઈ છે, આવું બધું બનાવીએ છીએ. પણ વાંસમાંથી શું શું બની શકે એ વસ્તુ આપણે જાણવી જોઈએ. હવે વાંસમાંથી શું શું બની રહ્યું છે એ હું તમને કહું તો તમે વિચાર કરો. અત્યાર સુધી આપણે ટેકામાં વપરાતું, આ કંઈક સેન્ટિંગ ભરાતું હોય અથવા દિવાલ ચણાતી હોય તો નીચે ટેકા કરતા હતા, એ બધામાં વપરાતું હતું. થોડું ફર્નિચરમાં વપરાતું હતું. હવે તો ફર્નિચર, હવે સામાન્ય ફર્નિચર નહીં, એમાંથી લાકડાના પાટિયા બને છે, સીટો બને છે. જેમ પ્લાયવુડની સીટો આવે છે ને, એવી 4 બાય 8ની સીટો બને છે અને એ સીટમાંથી પાછું ફર્નિચર બને છે. હા, ડાયરેક્ટલી નથી બનાવતા એ લોકો, એ વાંસના ચીરા કરીને એમાં એક કેમિકલ પ્રોસેસ હોય છે. એ કેમિકલ પાછું આપણને હાર્મફુલ નથી, નુકસાનકારક નથી. એ કેમ કરવામાં આવે છે કે જેથી કરીને વાંસમાંથી બનેલું જે ફર્નિચર છે એ ઘણા વર્ષો સુધી ટકે, એને ઉધેવ ના લાગે, એમાં કોઈ જાતનું બેન્ડ ના આવે. દાખલા તરીકે ભેજ લાગે તો ઘણી વખતે બધું વળી જાય, પાટિયું વળી જાય છે ને, આમાં નહીં થાય. એટલે આ બધું છે. આ ઉપરાંત કાગળ તો બને જ છે. તમે નહીં માનો, આપણી જે કરન્સી not છે ને, 50, 100, 200, 500, એ બધી નોટો પણ વાંસમાંથી બને છે. એમાં વાંસના રેસાનો ઉપયોગ થાય છે. આપણે જે આ શર્ટ મેં પહેર્યું છે ને, એ ટાઈપના શર્ટ પણ, એટલે કે બધા જ કાપડો વાંસના રેસામાંથી બનાવવામાં આવે છે. અને જંગલ વિસ્તારમાં તો તમે માનશો, આપણે આ કાલની બુટ્ટી છે અને બધા જે દાગીના હોય છે ને, કાંઠલે પહેરે છે આપણા, એવા બધા દાગીના પણ વાંસમાંથી બને છે. નથી મનાતું ને, પણ મને સાચી વાત છે, મેં જોયું છે એટલે કહું છું. હા, તમે જોજો, મારા વિડીયોમાં કોઈ અનર્ગત વાત નહીં હોય. જે વસ્તુ સત્ય છે અને ચોક્કસ છે એ જ. આપણે કોઈને ઉઠા ભણાવતા નથી, કારણ કે હું ખેડૂત પુત્ર છું, પોતે ખેતી કરું છું અને મને એની જાણકારી છે, એટલે હું તમને જો સારી વસ્તુ છે જ કહેવાનો છું. જે વસ્તુ ખોટી છે તમારે નહીં કરવાની. અને આપણે, મેં પહેલાં જ કીધું હતું ને, આપણે કૃષિ કરીએ છીએ પણ ઋષિના પુત્રો કહેવાઈએ. બસ એવું જ છે. ઋષિ ખોટું ના કરે અને આપણે પણ ખોટું ન કરીએ. હા, તો હવે એ સિવાય આપણે, તમે જાણો છો, અગરબત્તી તો બને જ છે. અચ્છા, તમે નહીં માનો, જે વાંસમાંથી સીધી પટ્ટીઓ કરીને એને કેમિકલ પ્રોસેસ મેં કીધું એમ કરી અને તમે સળિયાની જગ્યાએ વાપરી શકો. ખોટું લાગે છે ને? પણ સાચું છે. સળિયો એટલે આપણે જે મકાન બનાવીએ એની અંદર જે સળિયા વાપરીએ છીએ ને, એ સળિયા વાંસમાંથી બનાવી શકાય છે. હા, એમાં થોડી કેમિકલ પ્રોસેસ છે, પણ એટલા મજબૂત હોય છે, તમે નહીં માનો, સાયકલ પણ બને છે. ટૂંકમાં લોખંડની જગ્યાએ પણ વપરાવા માંડ્યું છે. એટલે વાંસના ઘણા બધા ઉપયોગ છે જ. તો વાંસને ઘણી જગ્યાએ વાપરતા હોવા છતાં એમાં એક તકલીફ છે. વાંસ નુકસાનકાર, અત્યાર સુધી મેં બતાવ્યું ને બધા ફાયદાની વાત છે, પણ નુકસાન એક જ છે એનું. નુકસાન શું છે હું છેલ્લે કહીશ. હા, તો હવે બીજી વાત કરીએ તો વાંસમાં શું છે આપણે કે કેટલી જાતો છે એ વાત કરવાની છે ખાસ તો. આપણા ગુજરાતમાં બે મુખ્ય, આમ તો 5-10 જાતો જુદી તારવી છે, જેવો જેનો ઉપયોગ એ પ્રમાણે કરી શકાય. દાખલા તરીકે કટંગા નામનો વાંસ છે, તો એમાંથી અગરબત્તીની સળી જે બનાવે છે એમાંથી બને છે. અને સૌથી વધારે ગીચ માત્રામાં, એકદમ ગીચ એટલે તમે એને ખેતરની બાઉન્ડ્રી ઉપર જો વાવો ચારે બાજુ, તો એમાંથી શરૂઆતમાં કૂતરું એ અંદરથી પસાર નહીં થાય. 2 વર્ષ જવા દો, 2 વર્ષ પછી એમાંથી કૂતરું પણ નહીં નીકળી શકે. 3-4 વર્ષ જશે તો સસલું નહીં નીકળી શકે. એટલે એટલું બધું ગીચ થાય છે. પણ એમાં તકલીફ એક છે, કાપવાની. આસાનીથી કાપી શકાતો નથી. એટલે મોટે ભાગે એનું કટિંગ એ રીતે થાય છે કે ભાઈ, જ્યારે કાપો ત્યારે સામટા કાપો, બીજો કોઈ રસ્તો નથી. વચ્ચેથી કાપતો આપણને ફાવે જ નહીં, એટલું બધું ગીચ હોય છે. એટલે કટંગા બાઉન્ડ્રી ઉપર વાવી શકાય છે. અચ્છા, ગડકરી સાહેબ આપણને ખાસ આગ્રહ કરી રહ્યા છે કે ભીમા, ભીમા એટલે જે છે એને કહી શકીએ છીએ આપણે એનું બીજું નામ પણ છે બાલકુવા. હા, બાલકુવા જે એ ભીમા, એનું નામ પણ ભીમા છે. અને બાલકુવા એટલે કે એ એવો વાંસ કે જે 50-60 ફૂટ ઊંચો જાય છે, કદાચ માવજત ઓછી હોય તો 30-40 ફૂટ જાય, જાડો થાય છે, દળદાર થાય છે, વચ્ચે એક પાતળી પેન્સિલ કે બહુ બહુ તો પેન અંદર જઈ શકે એટલો જ હોલ હોય છે. અને જાડાઈ ચારે બાજુની જે બાઉન્ડ્રીની જાડાઈ સમજીએ ને તો ઘણી બધી હોય છે. એટલે જે હા, વાંસ મોટે ભાગે વજનથી જ વેચાય છે, વજનથી વેચાય છે. આપણે જ્યારે જથ્થાબંધ પેદા કરીશું ને ત્યારે એ વજનથી જ વેચાવાના છે. વજનથી વેચાય છે એટલે આપણે જેટલું દળ જાડું હશે એટલો આપણને ફાયદો થવાનો જ છે, સ્વાભાવિક છે. એટલે આની અંદર બાલકુવા અથવા ભીમા, તો એમાં આપણને સારામાં સારું વજન મળે છે. બીજું એમાં એ ભીમા જે વાંસ છે એનું હજી સુધી બિયારણ મળ્યું નથી. નવાઈ લાગે છે ને, પણ છે. આ જે છે ચાર જાતની એની વાવેતરની પદ્ધતિ છે. તો એ ચારમાંથી એક વસ્તુ આપણે શું કરી શકીએ કે બીજથી વાવી શકીએ. કોઈ પણ વસ્તુ વાવવી હોય તો બીજ જોઈએ. અથવા બીજું એમાં છે રાઇઝોમથી. હવે રાઇઝોમ એટલે શું, પાછો એ પ્રોબ્લેમ થશે ને? હા, તો હું કહી દઉં. રાઇઝોમ એટલે જે ફણગો ફૂટે, કારણ કે વાંસ છે ને જમીનમાંથી ફૂટીને નીકળશે, આ જે છે એમાંથી આમ કરીને બહાર નીકળશે. હવે જે નીકળ્યો ને એને તમે થોડા ખોતરી અને થોડા મૂળ પણ આવી જાય એ રીતે પછી કાપી લો, તો જે થળિયું હશે આપણું એ થળિયાની બાજુમાં થઈને એ નીકળી જશે. એ કાપી લો અને બીજી જગ્યાએ તમે એને વાવી દો. વાવતા પહેલાં એને થોડી ટ્રીટમેન્ટ છે, કહી દઉં. થોડું મધ લેવાનું અને એની અંદર સહેજ હળદર નાખવાની. એ એના ઉપર જે જગ્યા છે એના ઉપર ચોપડી દો, જ્યાં કપાયું છે એ ભાગમાં ચોપડી દો અને પછી એને વાવી દો, બસ થઈ જશે. આ રાઇઝોમથી થયો કહેવાય. બીજી રીત થઈ. ત્રીજી વસ્તુ કટિંગથી થાય. કટિંગ કેવી રીતે? તો માનો કે આખો વાંસ છે, તો એ વાંસના એક એક ગાંઠા આવે એ રીતે તમે એને કાપી લો. એને કાપી અને પછી દરેક ગાંઠા જુદા જુદા તમે વાવી શકો, એ રીતે પણ થઈ જાય. આ બીજી રીત. ત્રીજી રીત થઈ. અને સૌથી સારી અને અત્યારે વાંસ માટે બહુ જરૂરી ટિશ્યુ કલ્ચરથી. ટિશ્યુ કલ્ચરનો ફાયદો એ છે કે સામાન્ય વાંસ 4થી 5 વર્ષે કટિંગમાં આવે છે, જ્યારે ટિશ્યુમાં ચોથું વર્ષ ચાલુ થાય એ પહેલાં આવે છે. એટલે 3 વર્ષ પૂરા થાય ત્યારે તમારું કટિંગ ચાલુ થઈ જાય, એટલે આપણને એમાં ફાયદો થાય.
બરાબર ને? એટલે આ ચાર રીતે આપણે એનું વાવેતર કરી શકીએ છીએ. હવે તમને એમ થશે કે વાવેતર કેવી રીતે કરવું? તો વાવેતર કરવા માટે પહેલાં તો જમીન ભીની કરવાની. ડાયરેક્ટ દાણા મૂકવાના છે એમ માનીને કોરામાં મૂકી શકાય નહીં. પહેલાં જમીન ભીની કરો, થોડી ઓસમાવા દો. બીજે દિવસે એ જગ્યા ઉપર તમે એનું કટિંગ છે અથવા રોપા જે પણ લાવ્યા હોય એ એમાં મૂકો. એ મૂકતા પહેલાં આજુબાજુ ખાતરનું ને તે કરો. હા, જો કોઈ પણ વસ્તુ, હું આ ફક્ત વાંસ માટે નથી કહેતો, આપણે માનો કે કોઈ વસ્તુ છે, માનો કે વરિયાળી જ છે, વરિયાળી છે અથવા આપણે જેના દાણા નથી મૂકતા પણ રોપા મૂકીએ છીએ, તો એને મૂકતા પહેલાં ખાલી ઘણા તો શું કરે, આંગળીથી કાણું કરે જમીનમાં, પછી આમાં જે વરિયાળીનો છોડ હોય એ મૂકે અંદર અને પછી એને માટી વાળી લે. જો એને પ્રોપર રીતે, પ્રોપર રીત કેવી છે, દાખલા સહેજ ખાડો કરવાનો 4 આંગળ આમ આમ, એ ખાડાની અંદર તમે ચીકણી માટી હોય, ચીકણી એટલે મિક્સ ગોરાડું ચીકણી મિક્સ માટીને તમે એનું એક પાણી થોડું નાખી અને કીચડ જેવું કરી નાખો. એ કીચડ અંદર મૂકી દો અને એ કીચડની અંદર જો તમે વરિયાળીનો છોડ અથવા કોઈ પણ રોપા વાવતા હોય તે જો મૂકવામાં આવે તો એના ઉતારામાં તો ઠીક, એના વિકાસમાં બધામાં જ તમને ખરેખર ફાયદો જોવા મળશે. પણ આ મહેનત કરે કોણ? કોઈને મહેનત કરવી જ નથી. જો ભાઈ, આપણે ખેડૂત છીએ અને મહેનત કરવી આપણું ફરજ છે, એટલે આપણે થોડુંક વાર લાગશે, ચોક્કસ વાર લાગશે, પણ કરી શકાશે. તો તમને ઉતારામાં 10%નો ફેર પડશે ને તો તમારો કરેલા મજૂર માથે નહીં પડે. બરાબર છે? એટલે આ રીતે આપણે એમનું એ વાવેતર કરી શકીએ છીએ. વાંસનું પણ એ જ રીતે વાવેતર કરીએ. વાંસને પાણી કેવી રીતે આપવું? પાણી કેવી રીતે આપવાનું છે? પહેલાં તો આપણે પાણી વાવતા પહેલાં પાણી આપી દીધું, પછી કીચડ કરીને વાવી દીધા. વાવી દીધા પછી 3-3 દિવસે 5 વખત પાણી આપવાનું. 3-3 દિવસે 5 વખત, એટલે હવે 15 દિવસ નીકળી ગયા. પછી તમારે 7-7 દિવસે 5 વખત, બરાબર? આટલા ટાઈમમાં જમીનમાં એના મૂળિયા સેટ થશે. પછી તમારે 15, 14 14, 15 15 દિવસે એક વર્ષ સુધી પાણી આપવાનું છે. બીજા વર્ષે તમે વાંસને પાણી વર્ષમાં 1, 2, 3 વખત આપશો તો ચાલશે. ત્યાં સુધીમાં એના મૂળ બરાબર સેટ થઈ ગયા હશે, રાઇઝોમ નીકળવાનું ચાલુ થઈ ગયું હશે, આજુબાજુમાંથી ફણગા ફૂટશે. જેટલા ફણગા ફૂટશે એ તમારા વાંસ છે. હા, બધા જ વૃક્ષો કરતાં આની ખાસિયત અલગ છે. એ શું છે કે તમે વાવ્યું એ જે છે એની અંદર કદાચ નાના નાના પાતળા પાતળા રેસા હશે, રેસા મતલબ ડાળી હશે, થડ હશે. હવે એ તમે વાવી દીધું, પહેલું જ જે ફણગો ફૂટીને નીકળશે એ પેલી જે સળી જેટલું પાતળી હતી એના કરતાં જાડો નીકળશે. એના પછી માનો કે 15 દિવસ, મહિના પછી બીજો એક ફણગો નીકળશે. આ બધું 6 મહિના પછી નીકળશે, 5-6 મહિના પછી. પછી જે બીજો નીકળશે ને એ પહેલા નીકળ્યો હશે એના કરતાં જાડો નીકળશે. એના પછી જે નીકળશે એ બીજો નીકળ્યો એના કરતાં જાડો નીકળશે. એમ કરતાં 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 જ્યાં સુધી એની પોતાની પ્રોપર જેની સિસ્ટમ છે કે ભાઈ આ આટલું જાડું થાય જ, તો એટલું જાડું નહીં થાય ત્યાં સુધી વધતું વધતું નીકળશે. પછી એની જે છેલ્લી સાઇઝ છે કે ભાઈ આ સાઇઝ આપણી થાય છે, તો એ સાઇઝનું છેલ્લે નીકળશે અને પછી કાયમ એવા જ નીકળશે. એટલે વાંસ છે ધીમે ધીમે મોટો થતો જાય, નીકળે છે જ મોટો, જમીનમાંથી મોટો જ નીકળે છે. એવું નથી કે નીકળે ને પછી જાડો થાય, ના, એવો કોઈ વિકાસ નથી થતો, સીધે સીધો મોટો. બરાબર છે, આ રીતે થાય છે. હવે તમે બધા વાવી શકો, દરેક ખેડૂત વાવી શકે. વાવવા માટે કોઈ હા 40-50 રૂપિયા જેવો રોપાનો ભાવ હશે જો તમે ટિશ્યુ કલ્ચર લેતા હો તો. કેવા ગાળે વાવી શકાય? તો જો ખેતરમાં વાવવા હોય તો 12 બાય 4ના ગાળે અથવા 12 બાય 5ના ગાળે 400થી 500 રોપા આપણે આવે. 400-500 રોપા આવે એટલે આપણને શું થશે કે માની લો કે 400 રોપા આવે, 400 રોપા 3 વર્ષ પછી એનું કટિંગ આવશે. એમાંથી આપણે 30-40 થઈ ગયા હશે, એક જડથામાં 30-40 થઈ ગયા હશે જ્યારે 3 વર્ષ પૂરા થશે. પણ એમાંથી આપણે જે શરૂઆતના છે એ 3 એક કાપવાના, વધારે નહીં, 3થી 4 બસ એ કાપવાના છે. કરવતીથી કાપી લેવાના. એ કાપી અને ભેગા કરીશું તો લગભગ સમજો કે આપણે માનો કે 500 હશે તો 3 પ્રમાણે ગણીએ તો આપણે થશે 1500, 1500 વાંસ થશે. હવે એક વાંસ આપણને 50 રૂપિયા, બજારમાં તો 100 રૂપિયા ઉપર મળે છે, પણ આપણે એના 40 રૂપિયા ગણો, અરે 30 ગણો ને, 30 રૂપિયા ગણો, લાકડી એ નથી મળતી, ખબર છે ને? 30 રૂપિયામાં તો બજારમાં લાકડી એ નથી મળતી. આપણે 30 રૂપિયા ગણીએ, 30 રૂપિયા પ્રમાણે આપણા 1500 એટલે 45,000 રૂપિયા થયા. એક વર્ષ પછી આપણે એની કોઈ માવજત કરવાની નથી, કોઈ ખાતર કરવાનું નથી, કોઈ પાણી આપવાની ખાસ જરૂર નથી.
થઈ ગયો. બીજા વર્ષે લગભગ ઉનાળામાં આપણે કાપીએ છીએ, પણ ગમે ત્યારે કાપી શકાય છે. હવે ઉનાળામાં કાપીએ એના કરતાં ખરેખર તો ચોમાસું પૂરું થયા પછી કાપીએ ને તો આપણને સારો ફાયદો થશે. માનો કે આપણે દિવાળીએ કાપીએ છીએ, તો બીજા વર્ષે આપણે કાપીશું ત્યારે 5 નીકળશે, ત્રીજા વર્ષે કાપીશું ત્યારે 7-8 નીકળશે, પછી એના પછીના વર્ષે એને કાપીશું તો આપણે દિવાળી ઉપર કાઢીશું કેટલા નીકળશે? 10 નીકળશે. 4 વર્ષનું કટિંગ થાય એટલે પછી 10 નીકળશે. હવે ધારો કે 10 નીકળ્યા તો 500 જડથા છે, 5000 થયા. આપણે 30 જ રૂપિયામાં વેચીએ છીએ તો 5 તારી 15, 1.5 લાખ, 1.5 લાખ રૂપિયા થયા. માનવામાં આવે છે. વાંસની આવક ઘણી મોટી છે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે આપણે વાંસને વેચવો ક્યાં, બરાબર ને? તો એ માટે હું આવતા વિડીયોમાં તમને જણાવીશ. વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે. આવતા વિડીયોમાં જણાવીશ કે આપણે વાંસને કેવી રીતે વાવી શકીએ અને ક્યાં વેચી શકીએ. વેચવા માટેનો જ ખેડૂતોનો પ્રોબ્લેમ છે અને એનું સોલ્યુશન લઈને હું આવતા વિડીયોમાં આવું છું. એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હા, એક વાત રહી ગઈ, આમાં તમે જ કહેશો, કોમેન્ટમાં ચોક્કસ લખવાના જ હતા નહીં ને, કે ભાઈ તમે નુકસાનની વાત કરતા હતા, વાંસમાં નુકસાન એક જ છે. કયું છે નુકસાન? એ છે કે જો એને સળગાવવામાં આવે તો એમાંથી ઝેરી ગેસ નીકળે છે, જે પર્યાવરણને નુકસાન કરે છે. એટલે વાંસને સળગાવાતો નથી. તો આપણે અગરબત્તી કેમ સળગાવીએ છીએ? બોલો, ન સળગાવી જોઈએ ને? ના જ સળગાવી જોઈએ. અગરબત્તીની જગ્યાએ આપણે ધૂપબત્તી વાપરવી જોઈએ. અગરબત્તી આપણે એટલા માટે વાપરીએ છીએ, અગરબત્તી સરળ છે, સહેલી છે, લગાવી દીધી, સળગાવી દીધી, કામ પૂરું થઈ ગયું. એની જગ્યાએ થોડીક જાડી આવે ધૂપ, જૈન લોકો એ વાપરે છે, તો એ જ સારામાં સારી વસ્તુ છે. અને ધૂપબત્તી વાપરવાનું ચાલુ કરીશું તો આપણે વાંસને પણ બચાવી શકીશું. અને વાંસ બચશે તો પર્યાવરણ સુધરવાનું છે, અને પર્યાવરણ સુધરવાની સાથે સાથે ખેડૂતોની આવક સુધરવાની જ છે, કોઈ પ્રશ્ન નથી. કારણ કે અત્યાર સુધી આપણે વાંસ ખેતરમાં વાવ્યા નથી અને હવે વાવવાનું શરૂ કરીશું તો હું માનું છું 2025 સુધીની અંદર બધા જ ખેડૂતો દર વર્ષે ઓછામાં ઓછા 1 લાખ રૂપિયા વધારાના કમાતા હશે શેઢા ઉપરથી. ઓકે, તો હવે આપણે મળીશું આવતા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને ક્યાં વેચીશું એ પ્રશ્નનું સોલ્યુશન તમને મળે. જય હિન્દ, જય ભારત, નમસ્તે ખેડૂત મિત્રો.